Amreli માં મતદાન જાગૃત્તિ માટે કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. વિજેતા ટીમને નવાજવામાં આવેલી હતી. Amreli માં મતદાન જાગૃત્તિ માટે નગરપાલિકા દ્વારા સિનિયર સિટીઝન પાર્ક ખાતે કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. અહીં લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે કબડ્ડી સ્પર્ધામાં જુદી જુદી ટીમો જોડાયેલી હતી. amreli જિલ્લાભરમાં મતદાન જાગૃત્તિ માટે ચૂંટણી તંત્ર દ્વારા કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, ત્યારે amreli શહેરમાં લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે અંગે નગરપાલિકા દ્વારા 2 મેના રોજ સિનિયર સિટીઝન પાર્ક ખાતે કબડ્ડી સ્પર્ધાનું આયોજન થયું. પાલિકાના ચીફ ઓફિસર HK પટેલે જણાવેલું હતું કે શહેરમાં 7 મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાશે, જેમાં વધુમાં વધુ મતદાન થાય તેવા હેતુથી મતદાન જાગૃતિના જુદા જુદા કાર્યક્રમો અન્વયે આ પ્રકારની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું છે.
લોકસભાની ચૂંટણી અંતર્ગત amreli જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય, લોકો સામે આવે, આ હેતુથી એક નવતર પ્રયોગ કરવામાં આવ્યું છે. Kabaddi tournament, kabaddi for vote. તમામ તાલુકામાં આ પ્રકારનું કાર્યક્રમ કરવામાં આવ્યું છે. આજે amreli ખાતે સેન્ટર પોઈન્ટ ઉપર કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. 3-4 એના મેચીસ રમાશે. આ મેસેજ એવા છે કે યુવાનો એમાં પાર્ટિસિપેટ કરે છે. આ યુવાનોની જે મહેનત છે એનાથી લોકો ઇન્સ્પાયર થઈને 7/5ના રોજ સવારે 7થી સાંજના 6 વાગ્યા સુધી એના મતદાન મથક ઉપર આવે અને અચૂક વોટ કરે.